ગત રોજ સાંસદજીના જે સમાચાર પ્રસારિત થયા અને નેશનલ મીડિયામાં પણ આવી ગયું અને અહીંના સ્થાનિક અખબારો વર્તમાન પ્રવાહ જે ગુજરાતી સમાચાર છે એમાં પણ આવી ગયું અને તેના માધ્યમથી અમને જાણ થઈ કે સાંસદજીએ 31stની ઉજવણી કરવા દમણમાં જે પ્રવાસીઓ આવે છે, સુરતથી, મહારાષ્ટ્રના અને આસપાસથી જે પણ પ્રવાસીઓ આવે છે, એમને અગર રહેવાની વ્યવસ્થા ના થઈ તો અમારા દમણમાં કોળી સમાજ એટલે મોટામાં મોટી સમાજ છે અને સાંસદ પોતે, સાંસદ ખુદ ઉપપ્રમુખ પણ છે એ સમાજના અને અમારી સમાજનો એક હોલ છે જે અમારા પૂર્વ સાંસદ સ્વર્ગીય ડાયાભાઈ પટેલ, જે અમારા કોંગ્રેસના સાંસદ હતા, એમના સપના રૂપે આ સાકાર કર્યું હતું ને આવો મોટો હોલ અમને આપ્યો હતો. હવે તે હોલમાં સાંસદજીએ કીધું કે જે દારૂડિયાઓને વ્યવસ્થા ના થઈ, પ્રવાસીઓની વ્યવસ્થા ના થઈ રહેવાની કે રોકાવાની, તે અહીંયા આવીને રોકાઈ શકે છે એક રાત માટે. અને સાંસદજીએ સવારના આપણે ઇન્ટરવ્યૂ જોયું, એમનું સમાચાર જોયા, તેમાં સાંસદજીએ આ હોલ પણ એમના નામે ફાળવ્યો છે. પણ એના કારણસર જે વર્તમાન પ્રવાહ અમારું સ્થાનિક અખબાર છે એમાં જે પ્રસારણ થયું ને સમાજના લાગતા વળગતા પ્રશ્નો સમાજના વોટ્સએપ ગ્રુપના માધ્યમથી જે ઉકેલાયા, એમાં અમારા સમાજના કેટલાઓ યુવાનો, વડીલો અને મહિલાઓ બધાની નારાજગી વ્યક્ત થઈ છે અને તે અખબારના માધ્યમથી મને પણ જાણ થઈ છે. હવે તમે જોઈ શકો કે અમે આ લેટર, આજે જે અમારો જે લેટર છે, અમારા જે કંઈ મુદ્દાઓ છે, પ્રશ્ન છે, એ અમે અમારી સમાજના પ્રમુખ ચંચળબેન ડાયાભાઈ પટેલના નામે અમે લખ્યો છે અને એમાં મુદ્દા લખ્યા છે કે હોલની જે સાત્વિકતા છે અને જે સાત્વિક ઉર્જા છે એ જળવાઈ રહે એ કારણસર જે પણ પ્રવાસીઓ, જે પારિવારિક પ્રવાસીઓ આવેલા હોય અને નીચ એ લોકોની વ્યવસ્થા થઈ હોય, અહીંથી જઈ ના શકે એવી કંઈ વ્યવસ્થા થઈ હોય તો હાલ ફિલહાલ એ લોકો રોકાઈ શકે. અને જે એકલા પ્રવાસીઓ આવેલા છે, જે બેચલર્સ લોકો છે, જે લોકો ફક્ત એમની મોજ મજા માટે આવેલા છે, જે વગર વ્યવસ્થાએ પણ આવી જશે. આ સાંસદજીના આ પ્રસારણ થકી દમણમાં આજે સાંજથી કેટલી ભીડો જોવા મળી રહી છે, બાઇકો પર બાઇકો જોવા મળી રહી છે. બેચલર્સ લોકો વધારે આકર્ષિત થયા છે કે ચલો રહેવાની વ્યવસ્થા તો થઈ જ ગઈ છે એમ કરીને. હવે એ કારણસર અમારું સમાજ એકદમ શોકમય થઈ ગયું છે અને અમે અમારી કમિટીમાં જે રૂલ્સ છે તે હિસાબે મેં લિખિતમાં આપ્યું છે અને જાણ કરી છે એમાં.
કે પારિવારિક લોકો અને સમાજમાં જે પણ સાત્વિક આહાર ધરાવતા હોય એવા માણસોને અંદર રોકાણ કરે તો અમને કોઈ વાંધો નથી, પણ દારૂડિયા અને તામસિક આહાર ગ્રહણ કરી હોલની અંદર આવી ઓકમપટ્ટી કરે કે કંઈ પણ જાતનો બગાડો કરે તે અમે ચલાવી લેવામાં આવશે નહીં અને થોડું પણ અમે આ ચલાવશું નહીં.
આજે જે આ હોલ બુકિંગ કરવામાં આવ્યો, આવનારા દિવસોમાં કોઈ બીજા સમાજને કોઈ બીજા નાગરિક માંગશે તો તેમને એમ આ મળશે ખરો આવી રીતના?
હા, એ પણ મળી શકે. જે સમાજના નિયમ છે અને જે રીતે ફાળવવામાં આવે તે આપી શકે છે. પણ આપણો એક જ મુદ્દો છે કે સમાજની ઉર્જા અને સાત્વિકતા એ જળવાઈ રહે અને સમાજ પ્રત્યે જે સમાજે અમારા પર જે વિશ્વાસ કરેલો છે અને આ કમિટી મેમ્બરોને જે રીતે આ હોલ સાચવવા માટે આપ્યો છે એ વિશ્વાસ એ લોકો જાળવી રાખે એના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે. અને આ કોઈ પણ જાતની બદનામી કે માન સન્માનના હાનિ ના થઈ તે માટે અમે આ ખુલાસો માંગ્યો છે ને અમને ઉમ્મીદ છે, આશા રાખીએ છીએ કે અમને ખુલાસો પણ મળશે. અને સાંસદ તરીકે સાંસદજીએ જે આ કોળી સમાજનો જ હોલ રાખ્યો છે એમના પણ એમના વિચારો છે કે ભાઈ સારું છે, વિચાર પણ સારા છે, રાખવા પણ જોઈએ. પણ અને દીવ જિલ્લામાં કોઈ વ્યવસ્થા ઊભી કરી હોય એવું મને લાગ્યું નથી. હજુ દીવ જિલ્લાનું શું વ્યવસ્થા છે એ સાંસદ તરફથી પણ બહાર આવ્યું નથી. અને દમણમાં અન્ય પણ સમાજ છે, મુસ્લિમ સમાજો છે, રાણા સમાજ છે, માછી સમાજ છે, એમના પણ મોટા મોટા હોલ છે, એમાં પણ કોઈ જાતની બુકિંગ ફાળવવામાં આવી નથી. ફક્ત ને ફક્ત કોળી સમાજના હોલ માટે બુકિંગ ફાળવવામાં આવી છે એવી જાણ થઈ છે અમને.